આ જો આ ગાડી અડી ગઈ છે અને માલિકને ખબર નથી. 1, 2, 3 અને 4. એ ભાઈ ગયા.
જો ચાલુ કર્યો છે Vipul publicity.
Vipul Public city. Traffic jam થઈ ગયો ગાડીમાં. હાર્દિક સ્વાગત કરે અરે ભોગ બનનાર અમિતભાઈ. જો મારા ભૂદેવને ભૂખ લાગી ને તાત્કાલિક પફ ઉઠાયા છે. Welcome to our new vlog. આજે ઓફિસે બધા બેઠા હતા, બધા મિત્રો આવ્યા હતા. જો આ બધા મિત્રો ચાલે છે અને અમિતભાઈની ગાડી આવી અને એમને મૂકી અને ત્યારબાદ ખબર સીસીટીવીમાં શું આવ્યું શું ખબર, એટલે આ વ્લોગમાં જોડાયેલા રહેજો કે આખરે સીસીટીવી મળે છે કે નહીં, કોણ ટક્કર મારી ગયું છે, એ તમામ બાબતો આપણે આ વ્લોગમાં જણાવવાના છીએ. આ જો આ ગાડી અડી ગઈ છે અને માલિકને ખબર નથી કઈ જગ્યાએ,
ઘર આગળ પાર્કિંગમાં
પણ આ તો નીકળી જશે.
આખો બે ગયો છો. આવી કોમ કરાવજે. કેમ છે દેજે.
ગેરેજ હતી ગાડી તો.
તું તારા કઈ બાજુ મૂકી
એ તો હવે લઈને જાય છે.
ઘર આગળ જ મૂકેલી
આ બાજુથી કે આ બાજુથી?
અરે રે,
ઓમ જ એ બરોબર છે રોડ.
ભાઈ ગોબો નીકળી જાય, કશું નથી, ગોબો નીકળી જાય, બે જા.
1, 2, 3 અને 4. એ ભાઈ ગયા.
ચલો ભાઈ, જવા દડો ડ્રાઈવર.
આગળ વિપુલભાઈ, સમીરભાઈ બેઠા છે, દેવાંગ કુમાર બેઠા છે, અમિતભાઈ બેઠા છે, મોટા રિપોર્ટર. ભાઈ કેમ આવું થયું યાર?
આપણે સીસીટીવી ચેક કરાવીએ
હું સોસાયટી જોઉં છું.
બાયોડેટા.
આગળ પેલી એસ્કોર્ટે બોલાવી મેં.
હા, એસ્કોટ બોલાય છે એમ ને.
હમ.
જો આપણે જઈ રહ્યા છીએ અત્યારે એક ઓપનિંગ છે કાલે મોબાઈલ દુકાનનું હે ને, હા, એને ઓપનિંગમાં જઈ રહ્યા છે અત્યારે
એક મોબાઈલ દુકાનનું ઓપનિંગ મિત્રની.
અમારા મિત્રના નામે અમે નવો ધંધો ચાલુ કર્યો છે, વિપુલ પબ્લિસિટી.
વિપુલ પબ્લિક સિટી. આ બેઠા વિપુલભાઈ,
जलवा है हमारा यहाँ।
જો આમ બેસી ગયા છે બધા.
થઈ ગઈ ભીડ થઈ ગઈ છે ગાડીમાં.
ટ્રાફિક જામ થઈ ગયો ગાડીમાં. અમિતભાઈ કશું બોલતા નથી, બહુ શરમ આવે છે, દુખી થઈ ગયા ગાડી ટકરાયા પછી. અજાણ્યું વાહન ટક્કર મારી અને જતું રહ્યું છે.
એ ચોપટ કરી ગયા છે અમિતભાઈ, પણ તાસે સીટી કઢાવા પડી ભાઈ.
આ જો આપણે ચાર રસ્તા પહોંચ્યા છે. આપણી શું કહેવાય કે ધીમે ધીમે આપણી યાત્રા ચાર રસ્તા સુધી પહોંચી છે.
આપણો ઓફિસ આગળના સીસીટીવી મળી જાય.
આપણી ઓફિસ આગળ ના? હા, મળી જશે, મળી જશે.
હા, અજયબેન જોડે મળી જાય.
આપણે એમની છે ને ઉપર એશિયન, એમાં મળી જશે.
હું છે ભાઈ
જરૂરથી સીસીટીવી તપાસવામાં આવી રહ્યા છે, આ Investigation કરવામાં આવે છે. કેમ
પછી પગલા કેવા લેવામાં આવશે અમિતભાઈ? આ બાજુ જોજે ભાઈ, અહીં Tapas આલી.
અંકિત્યા, સવારે 10 વાગ્યાથી લઈ અને 12 વાગ્યા સુધીનો, 11, 11:30, 12 વાગ્યા સુધીનો સીસીટીવી જોજે.
કારને કોને મારી ટક્કર, જોતા રહેજો આ એપિસોડ, આખો Vlog. આપણે તપાસ કરવાના છીએ Cctv અને જે કાર જેને ઠોકી છે એને આપણે પકડી લેવાના છે. કેમ?
બીજા કોઈને કાને ટક્કર વાગી હોય તો ચાલી જતો, આ તો સોસાયટીના પ્રમુખ છે.
પ્રમુખ છે, હા.
એક બહુ ભારે
કઈ? દ્વારકાપુરી, દ્વારકાપુરીના પ્રમુખ છે. એમની ગાડી ટક્કર મારી આપણે શોધીશું. આ Vlog જરૂરથી જોજો. આપણે શોધી લેવાનું કોઈ ટક્કર મારી.
લેવાનું, શોધી લેવાનું.
આ બધા Vlog એમને આ Vlog માં બધું
કાર્યવાહી હવે એ ગાડી રિપેર કરાવશે.
જો આપણે આ બસ સ્પોટ પહોંચ્યા છીએ, એરપોર્ટ જેવું બસ સ્પોટ છે આપણે મોડાસા.
અમારા જેવી હાલત હે.
જો આ રહી બસ સ્પોટ મોડાસાનું, લાગે છે ને જોરદાર. ગાડી પાર્ક થઈ રહી છે વિપુલભાઈની. આવું બસ સ્પોટ છે મોડાસા બસ સ્પોટ. આપનું હાર્દિક સ્વાગત કરે છે.
जलवा है हमारा यहाँ।
ગાડીના માલિક ચિંતામાં છે, કોણ ટક્કર મારી ગયું. જો આ સરસ મજાનું બસ સ્પોટ છે ને, જબરજસ્ત. જો આ ઓપનિંગ થઈ છે, ઓપનિંગમાં આપણે આવ્યા હતા. શુભકામનાઓ. IPHONE 17 માટે કવર શોધવામાં આવી રહ્યું છે. ના, 17 પ્રો મેક્સનું સારું. તાર કઈ ગયું IPHONE 17?
આખા ઓરેન્જ હતું.
આ જોઈએ છે ને તાર કવરવાનું નહીં?
નહીં આવે દૂસરા.
આવી
નહીં મિલે છે ખબર નહીં. આ ટાઈપ જ છે ઈ
પણ કવર જોઈએ છે. જો આ બસ સ્પોટમાં આખું મોબાઈલ માર્કેટ જ થઈ ગયું છે આખું. જો, આ બાજુ દુકાનો રહી.
જોજો બેટા.
સારું લાગે.
શાંતિ લાગે છે.
આપણે આવ્યા હતા અહીંયા એક ઓપનિંગમાં અને આ બધા IPHONE 17, 17 PRO MAX cover રહી રહ્યા છે, પસંદ આવે છે, લે છે. હવે આ બસ સ્પોટ છે, હવે મોબાઈલનું માર્કેટ થતું જાય છે.
હા, બસ સ્પોટ ઉપર જાણે મોબાઈલનું આખું માર્કેટ બન્યું એવી સ્થિતિ જોવા લક્ષ્મી હતું, હવે આખું આ બસ સ્પોટમાં થઈ ગયું.
પેલા લક્ષ્મી હતું. ધીમે ધીમે આ બાજુ આવી રહ્યા છે લોકો.
હા, અંદર લગભગ 8-10 દુકાનો તો થઈ ગઈ અહીંયા અંદર. આ જ લાઈનમાં સીધી ત્રણ દુકાનો છે.
બસ સ્પોટ કેવું લાગે?
બસ સ્પોટ સરસ છે, એ બધું બંધ જેવું પડ્યું છે.
ટોટલી કોમર્શિયલ છે.
કોમર્શિયલ છે.
કોમર્શિયલ સુવિધા.
બસ સ્પોટ ઉપર હાર્દિકભાઈ લોકોને બહુ હેરાનગતિ છે. આ લોકોનો જે અમુક નિર્ણયો છે ને, તગલખી નિર્ણયો જેવું જોવા મળી રહ્યું છે. એનું કારણ છે કે આ લોકો જનરલ જે પબ્લિક આવે છે ને, એને જે બસોને જે આવવાનો રૂટ છે એના પરથી આવવા નથી દેતા અને એમના માટે અલગથી ડાયવર્ટ કરેલો છે.
હા હા હા
ત્યાંથી આવવા દે છે. એટલે શું થાય છે કે જે ઉંમરલાયક માણસો હોય, સિનિયર સિટીઝન હોય, બિચારા ચાલી ના શકે અને બસના ટાઈમે આવ્યા હોય તેવા લોકો બસો ચૂકી જાય છે.
એ ના આવી શકે.
એટલે આ બાબતે ખરેખર થોડું તંત્રએ ધ્યાન આપવાની જરૂર છે મને લાગે છે બસ સ્પોટ.
હવે ઘણી વખત આપણને લોકો કહેતા હોય છે કે ભાઈ અમારે દોડી દોડી અને પહોંચીને આપણે બસ નીકળી જાય.
આપણને
જો આ આખું આ બસ સ્પોટ છે, કેટલા માળ છે? ચલો, 1, 2, 3, લગભગ.
કારણ કે આ રહ્યો આ ગેટ છે, જુઓ આ ગેટ ઉપરથી આ જુઓ તમે, આ ગેટ છે ને, આ ગેટ
અહીંથી ચાલતા ચાલતા આમ જવાનું.
સામે જે ચાલીને જાય આટલું દૂર ત્યાં સુધી બિચારો ઉંમરલાયક માણસ હોય તો એની બસ ચૂકી જ જાય.
હા,
એટલે બનાવી દીધું છે મોટું, એટલે જાણે કોમર્શિયલ કરી દીધું છે. જે બસ સ્પોટનું જે નામ છે ને, એ બસ સ્પોટ તો ખરેખર એક
લોકોની સુવિધા માટે હતી, એસટી સુવિધા માટે હતી,
એની જગ્યાએ કોમર્શિયલ થઈ ગયું.
ઠીક છે. ખૂબ ઘણી બધી દુકાનો છે, લગભગ હશે 700-800 ઉપર દુકાનો છે, નહીં 1000 ઉપર?
700-800 ઉપર.
આ તરફ બી, સામેની તરફ બી દુકાનો છે.
અત્યારે તે એજન્સી જોડે છે એટલે સાફ સફાઈ થાય છે, પછી ખબર નહીં કેવું થાય છે.
અને પાર્કિંગ પણ છે ને?
પણ પે પાર્કિંગ છે.
હા, પે પાર્કિંગ, ઠીક છે.
પે પાર્કિંગ.
હવે જો આ 17નું કવર મળી ગયું છે, આવું અમિતભાઈ શેઠનું છે. અને આ થઈ ગયું પ્રોટેક્શન. નાઇસ. વિપુલભાઈ, આ ખાધું ક્યારે? બુદ્ધિના બાલ.
ના હતા ત્યારે ખાતા હતા, પણ હવે અત્યારે તો.
સંકેતભાઈ, આવું છે પાછળ.
એટલે શું છે ભાઈ?
બુદ્ધિના બાલ.
બુદ્ધિના બાલ.
બુદ્ધિના બાલ વેચો.
જો આ પે એન્ડ પાર્કિંગ પણ થાય છે અંડરગ્રાઉન્ડ, રાઈટ?
બરાબર. અમારા જ પૈસા ઊભું કરે છે, અમારા જ પૈસા છે.
જો અહીંથી કામ પતાવીને હવે નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ ઓફિસે અને ઓફિસે જઈને શોધીએ છીએ કે ગાડીની ટક્કર કોને મારી. અમિતભાઈની. અમિતભાઈ, Cctv આપણે શોધી લઈએ ને?
Cctv પાક્કું શોધવાનું.
મોબાઈલ બતાવો, કમ્પ્લીટ થઈ ગયું. જો IPHONE 17 છે, કવર નખાયું, પછી ટફન અને રિંગ, લેમિનેશન રિંગ, સરસ.
લેમિનેશન કરવાનું.
હા, કોક ઠોકાઈ ગયું લાગે છે.
તો લઈ ગયા છે.
તો લઈ ગયા છે. સીસીટીવીની તપાસ ચાલુ છે. તપાસ અધિકારીઓ આપ જોઈ શકો છો, વિપુલભાઈ, સંકેતભાઈ, દેવાંગભાઈ, સમીરભાઈ અને ભોગ બનનાર અમિતભાઈ. પોપકોર્ન ખાતા ખાતા રાહ જોવામાં આવી રહી છે સીસીટીવીની. જોઈએ મળે છે કે નહીં. જો આમાં ધુરંધર છે અમિતભાઈ, શું થયું છે?
થાય ગાડી કોક અડાડીને જતું રહ્યું છે, એની તપાસ ચાલુ છે. મળે તો ઠીક છે, બાકી આપણે તો કરાવવું જ પડશે આપણી ગાડી.
માફ કરી દેવાનું એમ.
માફ કરી દેવાનું, મહાદેવની જેવી દયા છે.
જય મહાદેવ, હર મહાદેવ. ભાઈ માફ જો ના મળે ને તો માફ કરી દેવાનું કે.
રવા દે, બહુ બધી માથાકૂટ કરી છે.
એટલે જોઈએ તો ખરા કોણ ઠોકીને ગયું છે.
એટલે
5 મિનિટ ઉપર.
હા, 5 મિનિટ વેઇટ કરો, તો પ્રકાશભાઈ આવે છે, પછી સીડી ચેક કરી.
જો મારા ભૂદેવને ભૂખ લાગી ને તાત્કાલિક પફ ઉઠાયા છે. જો સીસીટીવીની તપાસ ચાલુ છે.
બધું ફાટી જાય છે
પ્રકાશભાઈ,
તો
હજી આ જગ્યાએ ગાડી હતી, આ જગ્યાએ.
અરે મારી નતું ખાવાનું સંકેત બે.
મારું બધું ખાવું.
જોઈએ મળે છે કે નહીં. આય આય આય, ગાડી આવી ખરી.
એ કેટા બાલજી.
એ ના, આ તો બધાને મેં નીચે આવી ગયા, પતી ગયું, એવું કશું નથી.
ખતમ, બાય બાય, ટાટા.
ચાલુ છે કામગીરી.
જો અમારા થિયેટરમાં અમે આવ્યા છે, ચેક કરીએ છીએ આ, પણ લાગતું નથી. જોઈ લીધું આપણે કે 12:29 એ બા આવ્યા અને 12:50 સુધી પછી આપણે નીકળી ગયા હતા બહાર, ત્યાર સુધી કશું છે નહીં. એટલે આમનો જે આરોપી છે, જે ગાડીને ટક્કર મારવાવાળો, એ ક્યાંક સોસાયટીમાં જ ટક્કર મારીને આવ્યા છે. પેટ પૂજા થઈ રહી છે. જો બધા આવી ગયા, આપણે આ જોયું અત્યારે પાછા
ગાડી જઈ બેઠા એ પાછા પાછા ઉતરીને આવ્યો. અમે પાછા ગાડી જોવા આવીએ. એ આયા જો વિપુલભાઈ દવા ગોળીઓ કાઢી ગણાવી, ગાડી જોવાનું ચાલુ કરી.
જો આ ગાડી જોવાનું ચાલુ કરીએ આપણે.
બે કોઈ નથી.
પ્રકાશભાઈનો ખૂબ ખૂબ આભાર. જો અમિતભાઈ ઘરે નીકળ્યા છે, પણ ખબર ના પડી કોને ઠોકી છે. કઈ આવ્યા એ વખતે ઓલરેડી ઠોકાયેલી હતી. ચલો આવજો, બાય.
અરે કહેના ક્યા ચાહતે હો?
મિત્રો જુઓ, ઘણો શોધવાનો પ્રયાસ કર્યો, પણ જે અમિતભાઈની જે ગાડી હતી અને કોને ટક્કર મારી ખબર નથી પડી. એ હવે અમિતભાઈ તપાસ કરશે. ખૂબ સારો દિવસ રહ્યો, મિત્રો સાથે સારો ટાઈમ સ્પેન્ડ થયો, કારણ કે બજારમાં ગયા હતા એક ઓપનિંગમાં મોબાઈલની દુકાનની, અને ત્યારબાદ બધા મોબાઈલના કવર નખાવ્યા ને એ બધું કર્યું. હોપ કે તમને મજા આવી હશે, અને જો મજા આવી હોય તો જરૂરથી વિડીયોને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને બસ આ જ પ્રકારના વીડિયો માટે જોડાયેલા રહેજો. રામ રામ.